તો ખાલખા અનામત બીજી અસર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, ખાલખા અનામત કૌંસમાં હ એટલે કે હવાલાની કેટલી છે? બારસો. થઈ ગયો. હવે જોવો જોઈએ કે હવાલા ચોકડીવાળા છે, તો કે આ ચોથો હવાલો જે આપવાનો બાકી છે. રોકાણો પર રૂપિયા આઠસો વ્યાજ મળવાનું બાકી છે. તો રોકાણો પર વ્યાજ, ઉપજ, આવક, નફા નુકસાન ખાતાની જમા બાજુ રોકાણો પર વ્યાજ કેટલું મળવાનું બાકી છે? તો કે આઠસો રૂપિયા મળવાનું બાકી. તો ચાલુ વર્ષનું પેઢીનું લેણું, મિલકત લેણા બાજુ રોકાણો પર મળવાનું બાકી વ્યાજ રૂપિયા આઠસો. તો જે હવાલા આપણે કાચા સરવૈયાના ખાતાની અસર આપ્યા બાદ બાકી છે એની છેલ્લે આ રીતે એકી સાથે બે અસર આપી દેવાની. જો એક જ હવાલો આપણે ચોથો હવાલો જ બાકી હતો, થઈ ગયો પૂરો. હવે એક પછી એક ખાતા બંધ કરવાના છે. જો વેપાર ખાતું બંધ કરીએ, કઈ બાજુનો સરવાળો વધશે? તો સાત લાખ ચોર્યાસી હજાર જમા બાજુનો જ વધશે, એ ઉધાર બાજુ મૂકીએ સાત લાખ ચોર્યાસી હજાર. એમાંથી ઉધાર બાજુની રકમ સાત લાખ પાસઠ હજાર છસો બાદ કરો જોઈએ તો કે ત્રણ લાખ અઢાર હજાર ચારસો. તો આ સુધારેલ કાચો નફો. ચાલો, સુધારેલ કાચો નફો નફા નુકસાન ખાતે આવશે, તો લખીએ સુધારેલ કાચો નફો ત્રણ લાખ અઢાર હજાર ચારસો. હવે નફા નુકસાન ખાતું બંધ કરવાનું છે. નફા નુકસાન ખાતું બંધ કરવામાં જોવો જોઈએ અંદાજે કઈ બાજુનો સરવાળો વધશે, જમા બાજુનો વધશે કે ઉધાર બાજુનો? તો કે જમા બાજુનો. કેટલો થાય છે જમા બાજુનો? ત્રણ લાખ સિત્યાવીસ હજાર બસો. આ ત્રણ લાખ સિત્યાવીસ હજાર બસો એ ઉધાર બાજુએ મૂકો ત્રણ લાખ સિત્યાવીસ હજાર બસો. પછી કેલ્ક્યુલેટર દ્વારા ત્રણ લાખ સિત્યાવીસ હજાર બસોમાંથી ઉધારની એક પછી એક રકમ બાદ કરતા જાઓ એટલે ગેપ કેટલો મળે છે?
એક લાખ છવ્વીસ હજાર ચારસો. જો તમે કેલ્ક્યુલેટરથી કરજો તો એક લાખ છવ્વીસ હજાર ચારસો એ ચોખ્ખો નફો. ચાલો ચોખ્ખો નફો લઈ જાઓ નફા નુકસાન ફાળવણી ખાતે એક લાખ છવ્વીસ હજાર ચારસો. હવે નફા નુકસાન ફાળવણી ખાતું બંધ કરો. અંદાજે જોઈ લેવાનું કે ઉધાર બાજુનો સરવાળો વધશે કે જમા બાજુનો. તો આપણે અહીંયા ખ્યાલ છે કે જમા બાજુનો જ વધશે, કેમ કે એક લાખ છવ્વીસ હજાર ચારસો છે. એક લાખ છવ્વીસ હજાર ચારસો એ એક લાખ છવ્વીસ હજાર ચારસોમાંથી બાદ કરો ચૌદ હજાર. કેટલો બાદ કરશો? ચૌદ હજાર. તો એક લાખ બાર હજાર ચારસો. આ વહેંચણી પાત્ર નફો. કેટલા ભાગીદારો છે? બે, એની વચ્ચે વેચવાનો છે ધારા અને મીરા. શું પ્રમાણ આપ્યું છે? જો જે દાખલામાં પ્રમાણ આપ્યું હતું તો કે ધારા અને મીરા ત્રણ જેમ બે ના પ્રમાણે, તો ત્રણ જેમ બે ના પ્રમાણે વેચવાનો છે. તો ધારાને કેટલો આવશે? સડસઠ હજાર ચારસો ચાલીસ. તમે ગણતરી કરજો પછી કેલ્ક્યુલેટરથી. અને મીરાને કેટલો આવે છે? ચુમ્માલીસ હજાર નવસો ને સાઠ. ચાલો આ નફો જશે ભાગીદારોના મૂડી ખાતે, વહેંચણી પાત્ર નફો. ધારાનો ધારાના ખાનામાં સડસઠ હજાર ચારસો ચાલીસ અને મીરાનો મીરાના ખાનામાં ચુમ્માલીસ હજાર નવસો સાઠ. હવે મૂડી ખાતાની તો હંમેશને માટે જમા બાકી જ હોય, તો બંનેના જમા બાજુના જ સરવાળા વધશે. કરો જોઈએ જમા બાજુના સરવાળા બે લાખ પાંત્રીસ હજાર ચારસો ને ચાલીસ અને મીરાનો એક લાખ સિત્તેર હજાર નવસો સાઠ. મૂકો ઉધાર બાજુ બે લાખ પાંત્રીસ હજાર ચારસો ચાલીસ, એક લાખ સિત્તેર હજાર નવસો ને સાઠ. બે લાખ પાંત્રીસ હજાર ચારસો ચાલીસમાંથી અડતાલીસ હજાર બાદ કરો તો એક લાખ સિત્યાસી હજાર ચારસો ને ચાલીસ અને એક લાખ સિત્તેર હજાર નવસો સાઠમાંથી ચોવીસ હજાર બાદ કરો એક લાખ છેતાલીસ હજાર નવસો સાઠ.
બાકી આગળ લઈ ગયા. આ પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ મૂડી ખાતા ધારા અને મીરા એક લાખ સિત્યાસી હજાર ચારસો ને ચાલીસ, એક લાખ છેતાલીસ હજાર નવસો ને સાઠ. આ બેનો સરવાળો કરી નાખો, કેટલો થાય છે? ત્રણ લાખ ચોત્રીસ હજાર ચારસો. છ ચાર દસ ને ચાર થઈ ગયા ત્રણ લાખ ચોત્રીસ હજાર ચારસો. હવે બંને બાજુના સરવાળા સરખા થવા જોઈએ. ત્રણ લાખ છોતેર હજાર થશે બંને બાજુના સરવાળા. ત્રણ લાખ છોતેર હજાર, આ બાજુ ત્રણ લાખ છોતેર હજાર. આ રીતે વાર્ષિક હિસાબનો. તો હજુ ફરી એક વખત યાદ રાખી લ્યો, ઉદાહરણમાંથી ગણજો, જેટલા દાખલા તમને આવડે એટલા ગણજો. પછી જ્યારે સ્કૂલ ખુલશે તો ત્યારે આપણે બાકીના દાખલા ગણીશું, કેમ કે આ દાખલા થોડા લંબાણપૂર્વકના રહેશે. તો હવે તમારે શું ધ્યાનમાં રાખવાનું? ઉદાહરણમાં દાખલો ગણતા સમયે સૌપ્રથમ હવાલા ટીક કરી લેવા. હવાલા ટીક થઈ ગયા પછી જે હવાલા અસર ન કરતા હોય ચોકડી આપી દેવી. કાચા સરવૈયામાં છુપા હવાલા હોય અહીંયા રાઈટ કરી લેવું. પછી કોઈ ખાતાની બાકી તો નથી આપીને પછી ખાતા દોરવા. ખાતા દોરતી વખતે ચાલુ ખાતા દોરવા કે મૂડી ખાતા જોઈ લેવાનું. ચાલુ ખાતા આપ્યા હોય તો ચાલુ ખાતા, નકર મૂડી ખાતા, બરોબર? આટલી બાબતોનું ધ્યાન રાખી જે તમને આવડે, કેમ કે વાર્ષિક હિસાબના દાખલા થોડાક લંબાણપૂર્વકના છે એટલે તમને કદાચ સમજવામાં મુશ્કેલી પડશે. પણ હવે પછી જેટલાય તમને ઉદાહરણના દાખલા એવા સહેલા લાગે એવા ગણજો, બે ત્રણ દાખલા, પહેલું ઉદાહરણ, બીજું, ત્રીજું, જે ફાવે તો એન્ટ્રી છે, અથવા તો નમૂના મુજબ નમૂના તૈયાર કરજો, હવાલાની અસરો વાંચજો અને એ તૈયાર કરજો, બરાબર? તો નેક્સ્ટ પીરિયડમાં મળીશું.